બોટાદ જિલ્લાના પાળિયાદ અને રણપુર રોડ પર સાંકરડી ગામ નજીક ટ્રક અને ખાનગી લક્ઝરી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના ત્રણ યુવાનો મુકેશ ગોહિલ, વલ્લભ ગોહિલ અને અલ્પેશ વાસાણીના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. તેઓ નવરાત્રી દરમિયાન દર્શન કરવાના હતા અને પરત ફરતા અકસ્માતના ભોગ બન્યા. સમગ્ર ઉમરાળા ગામમાં શોકનો માહોલ છવાયો હતો અને ત્રણેય યુવાનોની અંતિમ યાત્રા એકસાથે કાઢવામાં આવી હતી. લક્ઝરી બસમાં સવાર વીસથી પચીસ લોકોને નાની મોટી ઈજા થઈ, જેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
ગત રાત્રિએ અંદાજિત સાડા બારની આસપાસ મારામાં ફોન આવ્યો કે આ રીતે એક ખાનગી બસ એક ટ્રક સાથે અથડાણી છે અને ઉમરાળાની છે એવું જાણવા મળ્યું. એટલે હું સાડા બાર અહીંયા કણે પહોંચી ગયો. મેં જોયું તો એક રોડ ઉપર ટ્રક ખડી હતી ને એની હારે બસ અથડાણેલી હતી. બે ત્રણ લોકોને વધારે ઈજા થઈ હતી અને સાતથી આઠ લોકોને ઓછું વાગ્યું હતું, એટલે એને પાળિયાદ અને બોટાદ સોનાવાલા અને સેબિયા દવાખાને લઈ જવામાં આવ્યા હતા.
ત્રણ લોકોના મોત પણ થયા છે. ત્રણ લોકોના નામ શું છે અને એ આજ ગામના બધા હતા બસમાં મુસાફરી કરનાર?
તમામ લોકો ઉમરાળા ગામના જ હતા. અમારા ગામના મુકેશભાઈ ગોહિલ એક જે રત્ના કલાકાર હતા અને હીરાનું કારખાનું ચલાવતા, માતાજીના નોરતાના તહેવારના હિસાબે તમામ રત્ન કલાકારોને માતાજીના દર્શન અર્થે બે દિવસ અગાઉ તે ઉમરાળાથી વીરપુર, ખોડલધામ તે બધી જગ્યાએ લઈ ગયા હતા અને ગત રાતે ઉમરાળા પરત ફરતા તે વખતે આ બનાવ બન્યો.
હરીશભાઈ, માહોલ કેવો છે ગામની અંદર? કારણ કે ગામની અંદરના જ ત્રણ વ્યક્તિ જ્યારે આવા અકસ્માતની મૃત્યુ પામે અને ગામની નજીકની આ ઘટના.
અત્યારે મારા આખા ઉમરાળા ગામની અંદર શોકનો માહોલ સર્જાયો છે. આખું ગામ ગમમાં ડૂબી ગયેલું છે, કારણ કે જે મરનાર વ્યક્તિ છે ત્રણ એની ઉંમર બહુ જ ઓછી હતી અને આખું ગામ શોકની લાગણી અનુભવે છે. મરનાર ત્રણેય વ્યક્તિઓને ભગવાન સદગતિ આપે અને તેમના પરિવારને શક્તિ આપે દુઃખ સહન કરવાની.
પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત ઓગણીસ નવ પચીસના આશરે બાર વાગ્યા પછીના સમયગાળા દરમિયાન એક જે ટ્રક છે તે રસ્તાના સાઈડ ઉપર કોઈ કારણોસર ઊભો હતો અને તે દરમિયાન આજે એક બસ છે, લક્ઝરી બસ, જેના રજિસ્ટર્ડ નંબર છે જીજે જીરો નવ X eight nine one zero, તે લઈ અને કોઈ ચાલક છે તે તેની સાથે પેસેન્જર ભરી અને જતા હતા અને કોઈ કારણોસર તે બંને વચ્ચે ટક્કર થયેલ છે, જે અન્વયે કુલ ત્રણ વ્યક્તિઓ છે, અલ્પેશભાઈ, વલ્લભભાઈ તથા મુકેશભાઈ, તેઓના મૃત્યુ થયેલા છે અને અન્ય એક વ્યક્તિ છે તે ઇજાગ્રસ્ત છે, તે હાલમાં સારવાર હેઠળ છે. આની વિગત જોઈએ તો આ જે લક્ઝરી બસ છે તેની અંદર જે ગામના વ્યક્તિઓ છે તે પ્રાથમિક દ્રષ્ટિએ અમુક તીર્થ સ્થળોએ યાત્રા કરવા માટે જતા હોય તેવી હકીકત સામે આવી છે. અને આ ટ્રક છે તે કોનો છે અને તેમાં કયા કારણોસર અહીં ઊભો હતો તે બંને અંગે તપાસ છે તે આગળ પાળિયાદ પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે અને આ બાબતે ગુનો દાખલ કરવાની તજવીજ છે તે ચાલુ છે.
સર, ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી છે કે
આ ટ્રક ડ્રાઈવર હાલમાં ફરાર છે, આથી તે ટ્રક ડ્રાઈવરને પકડી પાડવા માટે પોલીસની ટીમો છે તે કાર્યરત છે.
સર, ત્રણના મોત અને અંદાજે ઈજાગ્રસ્ત કેટલા લોકો છે, હાલ સારવારમાં ક્યાં?
હાલમાં એસવીપી હોસ્પિટલ અમદાવાદ ખાતે આ જે ઈજા પામનાર અશોકભાઈ બાવળિયા છે તે સારવાર હેઠળ છે.